સાહેબનું અને gujarat આપણે ભારત સરકારશ્રીનું અભિયાન છે કે દેશનો દરેક નાગરિક પ્રાકૃતિક ખેતીથી વાકેફ થાય અને એના જે આયામો છે આયામની જાણકારી મળી રહે અને સારી રીતે ખેતી કરતા થાય. અત્યારની પોઝિશન એવી છે કે આ જરૂરી છે, સમયની માંગ છે કે આ બધું આપણે કરવું પડશે. દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી, તો પ્રાકૃતિક ખેતી એટલે શું? તો પ્રકૃતિએ જે આપ્યું છે એનો ઉપયોગ કરવાનો, બહારથી કોઈ પણ પ્રકારના ઇનપુટ કે સાધન સામગ્રી લેવાની નહીં અને દેશી ગાયનું ગૌમૂત્ર અને છાણનો ઉપયોગ કરીને જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત છે, નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, 10 મણિયાર છે, આવા આયામોનો ઉપયોગ કરીને ખેતી કરવાની, એનું નામ પ્રાકૃતિક ખેતી. 60ના દશક પહેલાં આપણી દેશની જનસંખ્યાને પહોંચી વળવા માટે જ્યારે આપણા પાસે પૂરતું અનાજ નહોતું તે વખતે રાસાયણિક ખાતર દવાઓના સંશોધનો થયા અને રાસાયણિક ખાતરના દવાના સંશોધનો થયા એટલે ઉત્પાદન વધ્યું અને આપણે બધા આત્મનિર્ભર થયા. પણ ખેડૂતો આડેધડ રાસાયણિક ખાતર અને દવાનો ઉપયોગ કરતા થયા. ધારો કે દવા 1 mlની જરૂરિયાત હોય એની જગ્યાએ 2-2.5 ml દવા વાપરતા હોય. 16 કિલો નાઇટ્રોજનની જરૂર હોય વીઘે આપણે, તો એની જગ્યાએ પાણીએ પાણી એક એક યુરિયા, ડીએપી, સલ્ફેટ આપતા હોય છે. એટલે આડેધડ વપરાશ, એની આડઅસરો આજે gujarat કેન્સરમાં પ્રથમ નંબર ઉપર આવી ગયું. હમણાં અમે જુનાગઢ એક ટૂર લઈને ગયા હતા, ત્યાં આગળ સિવિલ હોસ્પિટલમાં એક એક મહિનાનું વેઇટિંગ ચાલે છે કેન્સરના દર્દીને એડમિટ કરવા માટે, બોલો. એટલે આ પરિસ્થિતિ હવે આવવા મળી છે. એટલે આપણી સરકારનો પ્રયત્ન એ છે કે જેમ બને એમ દરેકે ગામના ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને એના આધારે સરકાર દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તો વાર્ષિક 10,800ની સહાય પણ ગાય પાડે ને તો એના માટે આપે છે. એમાં અમે વેરીફાઈ ને બધું અત્યારે ચાલુ જ છે, કામ બધું કરી રહ્યા છે, પણ છેલ્લા 3-4 વર્ષથી દરેક ગાયના લાભાર્થીને 10,800ની વાર્ષિક સહાય વર્ષમાં 5400ના બબે હપ્તા આપણે આપીએ છીએ અને આ રીતે બધી પ્રાકૃતિક ખેતી કરે. તો પ્રાકૃતિક ખેતીના જે 5 આયામો છે પૈકી જીવામૃત, તો જીવામૃત કઈ રીતે આપણે બનાવવું, બરાબર? તો જીવામૃત બનાવવા માટે આ પીપળાની અંદર 180 લીટર પાણી ભરી દેવાનું. 180 લીટર પાણીની અંદર દેશી ગાયનું જે તાજું છાણ છે આપણા, એને રબડી બનાવી દેવાની, 10 કિલો આની અંદર રેડી દેવાનું, રબડી બનાવીને પાણી નાખીને, બરાબર છે? 10 લીટર દેશી ગાયનું ગૌમૂત્ર, પેશાબ ગાયનો, એ પણ આની અંદર રેડી દેવાનો. 1થી 1.5 કિલો ગોળ, 1થી 1.5 કિલો બેસન, એ પણ વઘારીને આની અંદર રેડી દેવાનું. પછી શેડાપાડાની એક મુઠ્ઠી માટી વડી નીચેની અથવા તો જ્યાં આપણે રાસાયણિક ખાતર નાખતા ના હોય ત્યાંની. હવે આ બધું મિશ્રણ આની અંદર કરી દેવાનું અને સવાર સાંજ ઘડિયાળનો કોટો ફરે એ દિશામાં દંડા વચ્ચે હલાવવાનું 4થી 5 મિનિટ. એટલે આ જીવામૃત 4થી 5 દિવસની અંદર તૈયાર થઈ જાય ઉનાળાની અંદર. શિયાળામાં 8થી 10 દિવસની અંદર તૈયાર થાય. ઉનાળાનું 10 દિવસ સુધી વાપરી શકાય, શિયાળાનું 15 દિવસ સુધી વાપરી શકાય. છાંયડાવાળી જગ્યાએ મૂકવાનું, કંટાન ઢાંકી દેવાનું.
વડ નીચેની માટી કેમ મેં કીધી તમને કે ઉપર પશુ પક્ષી બેસતા એની ચરક પડતી હોય તો એ બેક્ટેરિયા બનવામાં આની અંદર અસરકારક સાબિત થયેલી છે, એટલા માટે વડ નીચેની. હવે ઘડિયાળના કોટાની દિશામાં આપણે દંડા વચ્ચે હવાર હોય 5-5 મિનિટ હલાવીએ એટલે ઓક્સિજન છે એ ઓક્સિજન અંદર ઉતરે, કાર્બન ડાયોક્સાઇડ કોવાય એટલે બહાર નીકળે, એટલે સીધે સીધું બેક્ટેરિયા જીવંત રહે અંદર અને એનું પ્રમાણ વધે. એટલે એના માટે ઘડિયાળના કાંટાની અંદર આ દિશા વચ્ચે દંડા, લાકડાના દંડાથી 4-5 મિનિટ હલાવવાનું સવાર સાંજ. આ જીવામૃત તૈયાર થઈ જાય એટલે પાણી સાથે અથવા તો આની નીચેના ભાગની અંદર પ્લાસ્ટિકનો નળ બેસાડી દઈએ ને તો આપણે ઢારિયામાં જ્યારે પાણી જતું હોય તો એ પીપળું આપણે એ જગ્યાએ મૂકેલું હોય તો કોક ધીમો ચાલુ કરી દે, આખું ખેતર પીવાતા સુધી આ પીપળું ચાલે. બીજું કે સીધે સીધું આપણે ડોલ વચ્ચે આપવું હોય તો રનિંગ પાણી, વહેતા પાણી અંદર પણ આ રીતે જીવામૃત આપી શકાય. ગાળીને આપવું હોય સીધું પાક ઉપર સ્પ્રે કરી તો 15 લીટરનો પાણીનો પંપ હોય તો પંપની અંદર આપણે 2 લીટર જીવામૃત ગાળીને રેડ દેવાનું અને સીધું પાક ઉપર સ્પ્રે કરીએ તો એનું રિઝલ્ટ પણ આપણને સારું મળે. એટલે જીવામૃત આ રીતે આપી શકાય. હવે બીજામૃત છે, તો બીજામૃત આપણે કોઈ બી આજે આપણે છે 20 લીટર પાણી લેવાનું, એમાં 5 લીટર પેશાબ દેશી ગાયનો, 5 કિલો એનું ગોબર એવું અગાડી અંદર રેડ દેવાનું, 50 ગ્રામ ચૂનો અને 1 મુઠ્ઠી જીવંત માટી. આ મિશ્રણ કરીને 24 કલાક એને સવાર સાંજ 2 ટાઈમ હલાવવાનું અને પછી તૈયાર થયા પછી 24 કલાક પછી એ બિયારણને મોવણ કરી નાખવાનું. એટલે બહારથી કોઈ બિયારણ આપણે વેચાતું નહીં લેવાનું, ઘરનું જ બિયારણ, કોઈ બી કઠોળ હોય, અનાજ હોય તો એને આ રીતે મોવણ કરીને પછી 2-3 કલાક પછી વાવેતર કરો તો એની સ્ફુરણ શક્તિ સારામાં સારી આવશે અને રોગ પ્રતિકારક શક્તિ. એનો ફોટોગ્રાફ હમણાં પછી બતાવીશ કે એનું રિઝલ્ટ પેલો મોબાઈલમાં છે ને બતાવજો, ખ્યાલ આવશે. એટલે એની સ્ફુરણ શક્તિને રોગ પ્રતિકારક સારી છે. એટલે બહારથી બીજ આપણે લાવવાની જરૂરિયાત ના પડે, ડોંગર હોય, ઘઉં હોય, બાજરી હોય, કોઈ બી, બરાબર, કઠોળ વર્ગ. એટલે સીધે સીધું આપણને બિયારણનો ખર્ચ એ રીતે બચે. એક ઘન જીવામૃત છે, તો ઘન જીવામૃતમાં તમે સેમ્પલ આપણે અહીં મૂકેલું છે, આ બધું ઘન જીવામૃત તૈયાર કરેલું છે. હવે 200, ધારો કે 200 લીટર કિલો છોણિયા ખાતરનો ઢગલો હોય, પ્રકૃતિનું હોય એટલે એની કોઈ આડઅસર હોય નહીં. એટલે જીવામૃત વધઘટ આપશો તો વાંધો નહીં, કાગળની અંદર બધું લખેલું જ છે, એનું માપ ને હાથે, બરાબર. પણ એમાં બહુ પ્રકૃતિ એટલે નુકસાન ના હોય, એટલે વધઘટ આપશો તો બી વાંધો નહીં. એટલે 100 કિલો ધારો કે છોણિયા ખાતરનો ઢગલો આપણો હોય તો એની અંદર આ 20 લીટર જીવામૃત છાંટીને આવી છાંયડાવાળી જગ્યાએ પાવડા વચ્ચે 2-3 પલટી મારીને એને મોરવણ જેવું કરીને આ રીતે બેગોમાં ભરી લઈએ અને પછી આપણે પાકની અંદર જ્યારે બી જરૂરિયાત પડે તે વખતે પાકની અંદર આ જીવામૃતના ઘન જીવામૃત, ધારો કે પાકની શરૂઆતમાં તો ધારો કે ખેડ કરીએ તે વખતે 2-4 થેલી વીઘે જોતી હોય, 4-5 થેલી, તો એ આપણે પૂકીને આપી શકાય.
પછી 21 દિવસે આપણે ખૈડ વાળતા હોય તો ફૂલ અવસ્થા હોય તો પણ એ તે વખતે 2-4 5 ઠેલી, એટલે સીધે સીધું એક એક પીપળું તો જીવામૃત આપવાનું, પણ એક ખાતરનો ડોઝ આ રીતે ઘન જીવામૃતનો આપવાનો, એટલે ખાતરનો ડોઝ ને જીવામૃત, એટલે તમારો સીધો રાસાયણિક ખાતરનો ખર્ચ બચી જાય.
આમાં થોડું
ખાતર આપણે રાસાયણિક રાખવાની જરૂરિયાત ના પડે.
એકમાં
બીજામૃત એટલે બિયારણનો ખર્ચો ના આવે, બરાબર છે. પછી આ રોગ પ્રતિકારક શક્તિ, કંઈક રોગના હાથે જીવાત એવું આવતું હોય તો એના માટે આ 10 પર્ણી અર્ક આપણે બનાવીએ તો બધી જ 10 પ્રકારની વનસ્પતિનો 2-2 કિલો પાંદડા હોય એ લઈને આ પીપળાની અંદર 20 લીટર એનો ગૌમૂત્ર લેવાનું,
તમને અહીંયા લાઈવ ડેમો બતાવી દેવામાં આવશે કે જીવામૃત આપણે કેવી રીતે બનાવીએ છીએ, એ લાઈવ ડેમો તમારે બતાવશે.
પછી બનાવીએ. રોગ જીવાતનો કંઈ પ્રશ્ન આવતો હોય ને તો આ 10 પર્ણી અર્ક છે, નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, આ બધા અસ્ત્રો બનાવી શકાય ને આપણે સીધો પાક ઉપર સ્પ્રે કરીએ ને તો એ રોગ જીવાતનો કંટ્રોલ તમારો આ રીતે આવી શકાય. એટલે પ્રાકૃતિક ખેતીમાં જો એક બિયારણનો ખર્ચો બચી જાય, બીજ દવાનો ખર્ચ બચી જાય, આ જીવામૃત ઘન જીવામૃત આપે એટલે આપણે સીધો ખાતરનો ખર્ચ બચે, એટલે સીધે સીધું આ ઝીરો બજેટની ખેતી આપણી થઈ જાય. એક ગાય આપણને એક દિવસમાં 8થી 10 લીટર પેશાબ આપે, 10થી 11 કિલો છોણ આપે, એટલે એક દિવસમાં 1 એકરનું એ મટીરિયલ પૂરું પાડે આપણને, છાણ ને પેશાબ. એટલે 30 દાડાની અંદર 30 એકરનું આપણને છોણ ને પેશાબ આપે. એટલે આ વસ્તુ આપણે દરેક ખેડૂતોએ આ રીતે આપણે એને ધ્યાન આપીને કરવાનું. હવે 30 દાડામાં 30 એકરનું આ મટીરિયલ આપણને પૂરું પાડે. વાતાવરણની અંદર જે કુદરતી શક્તિ છે, જે પાવર છે, જેમ આપણે ધરતી માતા છે એવી રીતે આપણી ગાય માતા છે, પણ ગાય માતાની અંદર આ બધું છે. દેશ ગાયમાં 33 કરોડ દેવી દેવતાનો વાસ છે, એટલે કુદરતી શક્તિઓ આ બધી પાવર છે. એ એની ખૂંદમાં સૂર્યકેતુ નાડી છે, એટલે નાડી મારફત એના આંતરડામાં 170થી 80 ફૂટની આંતરડાની લંબાઈ હોય છે. એટલે સીધે સીધું છે ને આ જે એના આંતરડાની અંદર આ પ્રવેશ કરે અને ગાયના આંતરડાની અંદર 16 પ્રકારના, જેમ આપણે શાક દાળ બનાવતા હોય ને બધું જરૂરિયાત કેટલી હોય છે શાકભાજી આ તે, બરાબર, તો એ રીતે આની અંદર પણ 16 પ્રકારના પોષક તત્વો તૈયાર થાય છે અને 16 પ્રકારના પોષક તત્વોનો પાવર આ છોણ અને પેશાબમાં આવે, એટલે આ જીવામૃત બનાવ ખૂબ અસરકારક સાબિત થયેલ છે.
જો અહીંયા જીવામૃત કેવી રીતે બનાવવું ને એ શીખવાડશે. તમે તો ગાય ભેંસો રાખતા તો નહીં, અમુક જણા રાખતા હોય છે, અમુક હવે તો નહીં રાખતા મોસ્ટ ઓફ. પણ જેને પ્રાકૃતિક ખેતી કરે, થોડું ઘણું તમે ઘેર એક પાર્યું થાય ને એવી રીતે ખેતી કરી શકશો તો કેટલી મીઠાશ એમાં આવે છે એ તમે જોજો. બરાબર.
હવે આ જીવામૃત આપણે તૈયાર કરીએ ને એટલે આની અંદર આપણે કેટલું છોણ નાખવાના?
10 કિલો.
દેશી ગાયના 1 ગ્રામ ગોબરમાં 300થી 500 કરોડ બેક્ટેરિયા જીવાણુની સંખ્યા હોય. કેટલી? 300થી 500 કરોડ. એટલે આમાં 10 કિલો વાપરે ને એટલે 20 મિનિટની અંદર બેક્ટેરિયા બનવાના તૈયાર થાય ને, એટલે આમાં બેક્ટેરિયાનું પ્રમાણ 60 લાખ કરોડ રૂપિયા, 60 લાખ કરોડ બેક્ટેરિયા જીવાણુની સંખ્યા બને. હવે 60 લાખ કરોડ બેક્ટેરિયા દર 20 મિનિટે એને 72 કલાક સુધી બમણા થાય. આ 10 કિલો જે છોણ આપણે આની અંદર કરીશું ને તૈયાર, એટલે મગજમાં કલ્પના કરજો કે આ શું છે એમ.
આ બાજુ આવતો, તું આ બાજુ આવતો,
એટલે આ વસ્તુ આપણે કરવા જેવી છે.
આમ રહીને
જો હવે જીવામૃત બરાબર આ રીતે
નીચે જવા દે, નીચે.
10 કિલો છાણ આપણે આ વગાડીને
જીવામૃત બનાવવા માટેનું આ છાણ, પછી બેસન લાવો.
ઉનાળાની અંદર 4 દિવસમાં તૈયાર થઈ જાય અને શિયાળાની અંદર 6 થી 7 દિવસમાં તૈયાર થાય.
આ બેસન છે,
આપણે બેસન શું કામ નાખવાના? સૂક્ષ્મ તત્વો ખરા ને, એનો ખોરાક માટે આ નાખવાના છે.
ખોરાક પેલું લાવો.
આ બેસન એને બેક્ટેરિયા બને એટલે એનો આ ખોરાક.
આ ગૌમૂત્ર છે. તમે ડુંગર રહ્યો, આ ડોલો પાછી ગોઠવી પેલા આમાં બંધ.
આ આપણે જે દેશી ગોળ આવે છે ને,
અને દેશી ગોળ છે વઘારેલો,
કાળો ગોળ આવે છે.
કાળો આવે. એટલે કહેવાનો મતલબ કે આપણે સસ્તું કઈ પડે છે એ પાછું શોધવું પડે ને. અને પેલા જે પેલો ગોળ હોય તો કેમિકલ વાળો હોય, જ્યારે આમાં કેમિકલ ના હોય. પેલી માટી પોચ લાઈન નાખી દે, પોચ નાખું, પોચ પોચ ધીમે ધીમે આમ દંડો થાય એવું નાખજો. અને આ એક મુઠ્ઠી અથવા એક પોચ માટી ખેડાપાડાની દંડો લેતા જઈએ.
જો તમે અહીંનું જ આપણે ઉદાહરણ આપીએ તો એક 25 કિલોનું ગિલોડાનું જબલું ખરું ને, એ માર્કેટમાં તમે સાદી વાડી હોય એનું લઈને જશો ને તો 150-200 રૂપિયા આપશે. જ્યારે અહીંનો જ બાજુનો ખેડૂત છે ધનાવંશીનો, એ 120 રૂપિયા સુરતમાં 1 કિલો ગિલોડા વેચીને આવે છે પ્રાકૃતિક. અને ત્યાં આગળ કોઈ પણ જાતનું ટેસ્ટિંગ કરતા નહીં, 5 જણા બેઠેલા હોય છે, 5 જણા બેઠેલા ગિલોડું ચાખી જુઓ, ભાઈ તમારું ગિલોડું ઓકે છે, ચલો વેચાણ માટે જવા દો. એટલે અમે હજુ એને સર્ટિફિકેટ આપેલું નથી, પણ સર્ટિફિકેટ આપીશું તો લાગે તો એ ટેસ્ટ કરીને જ એને જવા દેશે કે તમારું ગિલોડો ઓકે છે તો જવા દો. એવી રીતે ઘણા બધા ખેડૂતો સુરતમાં વેચે છે. વિદ્યાનગરમાં પણ વેચાણ કેન્દ્ર ચાલુ છે. પછી વિદ્યાનગર રોડ પર ચાલતું હતું, પણ આગળ ખોદકામ ચાલુ થયું ત્યાં બંધ કર્યું છે, પણ જિલ્લા પંચાયતમાં ચાલુ છે સોમવારે.
દંડો કયો એનો પણ લાયો નહીં, દેખાય નહીં.
ખાલી સોમવાર કે સોમથી શુક્ર?
સોમ અને શુક્ર
સોમથી શુક્ર બધું જ વેચાણ ચાલુ, 2 વાગે.
2થી 6.
2 થી 6.
હા.
એ તો તમારે વેચાણ કેન્દ્રનું માહિતી તમને
સોમ અને શુક્ર બે જ દિવસ.
સોમ અને શુક્ર.
આપશે વેચાણ કેન્દ્રની.
શાકભાજીમાં આ જે જગ્યાએ છે ને ત્યાં જ દૂધી હતી, અને એ દૂધી મારે પર ડેની 10 મણ જતી હતી. પર ડે 10 મણની સરેરાશ આવે, 10 મણની ઉપર જાય, 10 મણની નીચે આવે. શાકભાજીમાં એવું હોય કે એને સાયકલ આવતી હોય, કહેવાનો મતલબ કે છોડવો આરામ ઉપર પણ જઈ શકે. એ આપણે 10 દિવસની સાયકલ લઈએ એટલે દર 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 આમાં વજનનું સર્વે કરીએ તો 7 મણ, 8 મણ, 9 મણ, 10 મણ આવે, 12 મણ આવે, પછી પાછું બેગ આવે, ફરી પાછું અપ આવે. કારણ કે અઢી અઢી મહિના સુધી દૂધી ચાલે. આપણે રોપ્યા પછી 45 દિવસ ફ્લાવરિંગ એ એને 45 દિવસે આવે, પણ 45 દિવસ પછી જે ઉત્પાદન આવે ને એમાં આવું રાસાયણિક કરો કે પ્રાકૃતિક કરો કે ઓર્ગેનિક કરો, બધામાં અપડાઉન થાય જ, એ એની પ્રકૃતિ રહી છોડવાની. પણ એમાં આપણે જે ગયા વર્ષોમાં પર ડેનું 10 મણનો ઉતારો હતો, અત્યારે મારે 6 મણ 7 મણનો છે પર ડેનો ઉતારો. ભાવમાં એવું છે કે અત્યારે ગવર્મેન્ટે અમને એવી છૂટ આલેલી, આ કહેતા હતા ને મોંઘવારી, તમને લાખની ઉપરના પગારદાર બધા હશે, તમને મોંઘવારીમાં નડે છે. મારે વર્ષની 3 લાખની આવક છે, તો અમને કેટલી નડતી છે? વર્ષની 3 લાખની આવક છે. એટલે કહેવાનો મતલબ કે તમારું યુનિયન હોય એ હોય, ખેડૂતોનું કદાચ યુનિયન થશે ને તે દિવસે શિક્ષકો તો સમજે, પણ એન્જિનિયરોને ખોરાક લેવો હશે તો વાયડો પડશે. બરાબર. આ એક ફેક વાત કહું, અને યુનિયન થશે, કારણ કે અત્યારે મારા છોકરાઓને અમારા ગામની અંદર અંગૂઠા છાપ છોકરા ખેતી કરવા તૈયાર નથી, કંપનીમાં જાય છે બધા જ, અને એ શોર્ટેજ આવવાની જ છે, આવતો 10 વર્ષ લખી રાખજો.
વિદ્યાનગરમાં મેં ના કહ્યું કે અત્યારે ડૉક્ટરો છે એ બધા ઘેર મંગાવે છે ભાઈ, અને તે પાછું સાફ કરેલું ડાયરેક્ટ વઘાર જ કરવાનો છે. એવા પણ ખેડૂતો છે કે જે 100 રૂપિયા 200 રૂપિયા જોતા નહીં, ભાવ ના જોશું, 500 ગ્રામ લાવો, કિલો લાવો, એ રીતે મંગાવે છે અને છેલ્લા મહિને એમનો હિસાબ થાય છે.
આ મારો એક પ્રશ્ન છે.
હા
આપણી જોડે જમીન સહેજે છે નહીં, ગાય નહીં. ધાબા પર ટેરેસ ગાર્ડન કરેલું છે, બધા શાકભાજી થાય છે, વર્મી કોમ્પોસ્ટિંગ બધી રીતે.
હા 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 થાય થાય, આ સારામાં સારું.
તો આ વસ્તુ એમાં ઉપયોગ થાય? કે કઈથી મળશે?
આપણે જો
એમાં જો.
તમને નજીકનું કહી દઉં, તમને નજીકનું કહી દઉં, તમે ક્યાંના છો?
મળશે મળશે.
anand. આણંદમાં આપણે કંજરી બોરી આવી છે, પછી રાહ ચલાવ છે ગિરીશભાઈનું અને.